Zen Opus પ્રસ્તુત કરે છે જેમના પુસ્તકોની આતુરતાપૂર્વક રાહ જોવાઈ રહી હોય એવા લેખક ડોક્ટર નિમિત્તભાઈ ઓઝાનું તદ્દન નવું પુસ્તક Raahatni Rojnishi. આજના માનવીનું મન હતાશા, નિરાશા, તણાવ, ઈર્ષા, અધીરાઈ જેવા અનેક પ્રશ્નોથી ઘેરાયેલું છે. આ પુસ્તકના પાને પાને પ્રસ્તુત વિચારો તેને આ મનોસ્થિતિમાં રાહત આપી રાહ બતાવે છે. જેમ કે આપણો અહંકાર જેટલો વધારે, સમર્પણ એટલું ઓછું, અને સમર્પણ જેટલું ઓછું એટલો ડર વધારે. સમર્પણથી સલામતીનો અનુભવ થાય છે અને આ સલામતીથી જ અનુભવાય છે રાહત. રાહત. આપણે જ્યાં સુધી કોઈને સમય, કાળજી, હાસ્ય, ભેટ અને પ્રેમ આપતા રહીશું ત્યાં સુધી આપણે આકર્ષક લાગ્યા કરીશું અને આ આકર્ષક લાગવાની અનુભૂતિ આપે છે રાહત. રાહત. બિનઉપયોગી, ધારદાર, તીક્ષ્ણ અને પીડાદાયક માહિતીઓ આપણા સુધી ન પહોંચે એમાં જ આપણું હિત રહેલું છે. બિનજરૂરી માહિતી ન જાણવાથી પણ મળી શકે છે રાહત. રાહત. કેટલીક પ્રવૃત્તિઓથી વોલેટ કે પેટ નથી ભરાતું, પણ જીવનનો ખાલીપો જરૂર દૂર થઈ જાય છે અને આ ખાલીપો દૂર થવાથી મળે છે રાહત. રાહત. આવા જ અસંખ્ય હકારાત્મક અને પ્રેરણાદાયી વિચારોથી સભર પુસ્તક, જેના પાને પાને રાહતનો અહેસાસ થાય, એ છે Raahatni Rojnishi. આ પુસ્તકમાં નિમિત્તભાઈએ વિશ્વના વિવિધ લેખકો, ચિંતકો અને ગુરુઓના પ્રખ્યાત વિધાનો અને સુવિચારોનો વિસ્તાર કરી વિચલિત મનને રાહત આપવાનો પ્રયાસ કર્યો છે. વળી ક્યાંક રોજબરોજ વપરાતા શબ્દોનો પરિચય નવા જ દૃષ્ટિકોણથી આપ્યો છે. જેમ કે નોસ્ટાલ્જિયા શબ્દમાં નોસ્ટોઝ એટલે ઘરે પાછા ફરવું અને અલ્ગોઝ એટલે પીડા. હોમ સિકનેસ માટે વપરાતા આ ગ્રીક શબ્દનો સંદર્ભ સમયાંતરે બદલાયો. પુસ્તકમાં ક્યાંક ખૂબ સાદી અને સચોટ વાત રજૂ કરી છે. ન વહાવી શકેલા આંસુઓ બહુ વજનદાર હોય છે. આ આંસુઓ વહી જવાથી મળે છે રાહત. રાહત. સરળ લેખન શૈલી, ઉમદા વિષયોનું ચયન તથા વ્યવહારુ અને તર્કબદ્ધ વિચારો દ્વારા વાચક સાથે સીધો સંવાદ રચતા આ પુસ્તકનું દરેક પાનું સાચા અર્થમાં બને છે રોજનીશી. રોજનીશી.
Raahatni Rojnishi (રાહતની રોજનીશી) nation wide free shipping સાથે ઘેર બેઠા મેળવવા W W W dot Zen Opus dot in. Online shopping માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેન ઓપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.